Dear friends, આજે નાતાલનું પર્વ, નાતાલ એટલે પ્રભુ ઈસુના જન્મનું પર્વ. આજે ખ્રિસ્તી સમાજ પૂરા ઉત્સાહથી અને આનંદથી આ પર્વની ઉજવણી કરે છે. દર વર્ષે પચીસમી ડિસેમ્બર એ પ્રભુ ઈસુના જન્મનો દિવસ છે અને આખી દુનિયાની અંદર પ્રભુ ઈસુ જે શાંતિનો સંદેશ લઈને આવ્યા, પ્રેમનો સંદેશ લઈને આવ્યા, ક્ષમાનો સંદેશ લઈને આવ્યા, એ સંદેશ લોકો સુધી પહોંચે એ માટે આજનો આ દિવસ મનાવવામાં આવે છે. પ્રભુ ઈસુના જન્મ સમયે એમની પાસે જગ્યા નહોતી, પણ એમણે ગભાણમાં જગ્યા લઈને પ્રાણીઓની વચ્ચે અને એકદમ તુચ્છ જગ્યાએ તેમણે પોતાનો આ જન્મની જે પ્રક્રિયા છે એ પ્રભુ હોવા છતાં તેઓ માણસ બનીને પૂરી કરી. આજે જ્યારે આ પ્રસંગ મનાવવામાં આવે છે ત્યારે અમારા ધર્મ વિભાગની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. એકવીસમી તારીખે સાંતા પરેડથી એની શરૂઆત થઈ હતી અને છેક નવા વર્ષ સુધી આ તહેવાર મનાવવામાં આવશે. આજે અમારા સૌ વતી તમામ નગરજનોને હું નાતાલની શુભેચ્છાઓ પાઠવું છું. પ્રભુ આપ સર્વને સારી તંદુરસ્તી આપે, હંમેશા આપણને સાચવી રાખે અને આ દુનિયાની અંદર જે ઉચાટ છે, જે સંકોચ છે, ત્યાં શાંતિ સ્થપાય. જે ગરીબ છે, તરછોડાયેલા છે, અત્યાચારનો ભોગ બનેલા છે, એ તમામને પ્રભુ શાંતિ અને કૃપાથી ભરી દે એવી મારી પ્રાર્થના અને શુભેચ્છા. ફરી એક વખત આપ સર્વને નાતાલની શુભેચ્છાઓ. Merry Christmas and God bless you.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.